સુરત રેલવે સ્ટેશન ખાતેથી સોનાના દાગીનાની બાળકો મારફતે ચોરી કરાવનાર પારગી ગેંગને રેલવે એલસીબીની ટીમે ઇન્સ્ટાગ્રામ આઈડી દ્વારા પકડી પાડી મુદ્દામાલ રીકવર કર્યો હતો સુરત રેલવે સ્ટેશન ખાતેથી સોનાના દાગીના ભરેલી બેગની બાળકો પાસે ચોરી કરાવનાર પારગી ગેંગને સુરત રેલવે એલસીબીની ટીમે પ્રથમવાર ઇન્સ્ટાગ્રામ આઈડી દ્વારા પકડી પાડી છે ટોળકીની ટીના અંજુ સુમિત શત્રુધ્ન સિંધે પારગી અને સુમિત શત્રુધ્ન કાલે પારગી ઝડપી પોલીસે આરોપીઓ પાસેથી મુદ્દામાલ પંદર લાખ ત્રીસ હજારનો નો કબજે લઈ તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી તો તેઓ પાસેથી ચોરીના દાગીના ખરીદનાર મહારાષ્ટ્ર અમરાવતીના પવન મહેશજી ભિંડાને પણ ઝડપી પાડ્યો હતો સુરત રેલવે પોલીસ સ્ટેશન ખાતે ગઈ સોળમી તારીખે ચોરીનો બનાવ નોંધવામાં આવેલો હતો આની વિગત એવી છે કે રાજસ્થાનથી શ્રી નેમેચંદજી જૈન સુરત આવ્યા હતા ત્યારે જ્યારે પ્લેટફોર્મ નંબર બે ઉપર એ ઉતર્યા હતા એના પછી એમના એક જે પર્સ છે જેમાં સોનાના દાગીનાઓ હતા એ બધું ચોરાઈ ગયા હતા એવી ફરિયાદ નોંધાઈ હતી આ ફરિયાદના લીધે અમે લોકોએ જુદા જુદા ટીમ બનાવી રેલવે પોલીસ સ્ટેશનની ટીમ બનાવી એલસીબીની ટીમ બનાવી અને અમે લોકોએ સીસીટીવી ફૂટેજ ચકાસવી ચાલુ કરી જ્યારે અમે લોકોએ સીસીટીવી ચેક કર્યા તો અમે પાંડેસરા બાજુ જે કૈલાસનગરના ઝુપડાઉ છે ત્યાંના લોકેશન મળ્યા કે ત્યાંથી કોઈ રેલવે સ્ટેશનથી ત્યાં જાય છે જ્યાં પણ ઝોપડા બધા ખાલી હતા તો અમે લોકોએ ત્યાં જે ગાર્બેજ છે એમાં ચેક કર્યું તો અમને કંઈક શું મળ્યું કે મહારાષ્ટ્રના બુલઢાણા ખાતે એ લોકોએ હંગામી હાથમાં કાય રીતે રહેતા હોય છે તો અમે લોકોએ ફરીથી ટીમ બનાવીને મહારાષ્ટ્રના બુલઢાણા ખાતે મોકલી ત્યાં અમે લોકોએ આઠથી દસ જેટલા પોલીસ સ્ટેશનોમાં એમના ફોટા બતાવ્યા અને ચેકિંગ કરાવી પછી અમે લોકોએ જે એલસીબી ઓફિસ છે ત્યાં એમના ફોટા આપ્યા તો બે ચાર દિવસમાં અમને એકલું મળ્યું કે આજે જે માણસ છે આ મહારાષ્ટ્રના બુલઢાણા ખાતે કોઈ ગામડામાં રહે છે અને અત્યારે હાલ ત્યાં અમરાવતી એમની લોકેશન મળે છે પછી અમે લોકોએ અમારી રીતે એમના ફોટોઝને ચેક કરી એમને ઇન્ટરનેટ ઉપરથી એમના ફોટો દ્વારા ઇન્સ્ટાગ્રામ આઈડી અમે લોકોએ મેળવી લીધી આ ઇન્સ્ટાગ્રામ આઈડીથી અમે લોકોએ જ્યારે મેટાને કોન્ટેક્ટ કર્યું તો એમના આઈપી ડિટેલ્સ અમને મળ્યા આઈપી ડિટેલનો આઈપીડી એનાલિસિસ કરીને એમના જે મોબાઈલ નંબર છે એ અમને મળી ગયા એ મોબાઈલ નંબરનો અમે વધુ લોકેશન અને સીડીઆર કઢાવીને અમરાવતીથી જ્યારે એ લોકો હતા ત્યારથી એમને ટ્રેક કરતા હતા અને જ્યારે ફરીથી એ લોકો સુરતમાં ચોરી કરવા આવ્યા ત્યારે અમને એ લોકોને ઝડપી પાડી એમની એમો એવી હતી કે એ પોતાની છોટ નાની નાની બાળકીઓનો યુઝ કરીને કોઈ વડીલ અથવા એવા દેખાય એના પર્સ ચોરાવી લેતા હતા અને આમાં અમે લોકોએ જે સાડા પંદર લાખનું જેટલું મુદ્દામાલ કહેવાય તો હન્ડ્રેડ પર્સન્ટ આમાં રિકવરી થઈ છે અને જે આરોપીઓ છે અત્યારે જેલમાં છે